Gujarat તકનો પરિવાર થયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો. પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં જ્યારે રામલલા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આ ઉત્સવમાં સહભાગી થવા માટે દેશભરના લોકોએ તૈયારી કરી છે. દરેક લોકો પોતપોતાની રીતે યોગદાન આપી રહ્યા છે, ભગવાન શ્રી રામને ભેટ પહોંચાડી રહ્યા છે. ત્યારે ખેડાના nadiadમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરના સંચાલકો દ્વારા રૂપિયા એકની ચલણી નોટથી રામલલ્લા માટે હાર બનાવવામાં આવ્યો છે, જે અયોધ્યા માટે મોકલાયો છે. ભીડભંજન હનુમાનજી મંદિરના સંચાલકો દ્વારા રૂપિયા એકની એક હજાર સાડત્રીસ જેટલી નોટ દ્વારા ભગવાન શ્રીરામ માટે હાર બનાવવામાં આવ્યો છે. લગભગ ચોવીસ કલાક જેટલો સમય આ હાર બનાવવા પાછળ થયો છે. છેલ્લા એક મહિનાથી મંદિરના સંચાલકો રૂપિયા એકની નોટ એકત્ર કરવા માટે તૈયારી કરી રહ્યા હતા, જેમાં ભગવાન શ્રીરામના આશીર્વાદથી આખરે મંદિર પ્રશાસકોને સફળતા મળી. ત્યારબાદ ચોવીસ કલાકથી પણ ઓછા સમયમાં આ હાર બનાવી દીધો અને એક દિવસ માટે ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આ નોટનો હાર ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યો હતો. હવે મંદિરના સંચાલકો ટ્રેન દ્વારા આ હારને અયોધ્યા મંદિર ખાતે રવાના કરાયો છે, જે ભગવાન શ્રીરામને અર્પણ કરવામાં આવશે.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લા પોતાના મંદિરમાં બિરાજમાન થવાના છે અને સમગ્ર દેશ તેની તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. પોતાની રીતથી દરેક ભક્તો જે રામ ભક્તો છે જે છે તેઓ અવનવી રામ ભક્તિ, રામ તરફ, ભગવાન રામ તરફ જે પોતાની આસ્થા છે તે દર્શાવી રહ્યા છે. આપણે nadiadના ભીડભંજન હનુમાનજી મંદિરમાં ઉપસ્થિત છે, જ્યાં આગળ રામ ભગવાનની જે ભક્તિ છે તેને સમર્પિત જે છે એ કરવા માટે એક રૂપિયાની જે ચલણી નોટો છે તેનો હાર બનાવવામાં આવ્યો છે અને આ હાર જે છે એ ભગવાન રામને અર્પણ કરવામાં આવનાર છે. આ જે એક રૂપિયાની જે નોટો છે એ આશરે એક હજાર ને એક જેટલી નોટો, ચલણી નોટો છે, જેનો ઉપયોગ કરીને આ હાર બનાવવામાં આવ્યો છે. આપણે મંદિરના જે સંચાલક છે એમની સાથે પણ વાત કરીશું. સચિનભાઈ, શું છે, કે આપને કેવી રીતના આની પ્રેરણા થઈ કે હું એક હજાર રૂપિયાનો હાર?
અ, જ્યારે ભીડભંજન હનુમાનજી મંદિર જે નવા બસ સ્ટેન્ડ પાસે nadiad ખાતે આવેલું છે, એ મંદિર એકસો ઓગણચાલીસ વર્ષ જૂનું છે. એટલે રામજી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલું આ મંદિર છે. અને આની અંદર જોવા જઈએ તો અમે રામજીને શું અર્પણ કરીએ? અમારું મંદિર આમ જોવા જઈએ તો મોટા જૂનું છે પણ નાનું પણ બી છે, તો એટલો શું કરી શકીએ, કેવી રીતના કરી શકીએ? તો મંદિરના જે વ્યવસ્થાપક છે અશોકભાઈ પંચાલને એક વિચાર આવ્યો કે આપણે રામજી માટે કોઈક પૈસાનો હાર બનાવીને આપણે મોકલાવીએ, તો પાંચસો રૂપિયા, બસો રૂપિયા, સોની નોટો જે અત્યારે છે એનો હાર બનાવીએ તો એક કોમન મેન તરીકે પણ બી બનાવી શકે છે. જે અત્યારે અમે લોકોએ એક રૂપિયા અને બે રૂપિયાની નોટો શોધવાનું કામ મેં અને મંદિરના એક બીજા ભક્ત છે વિશાલભાઈ, એમને શોધવાનું નોટ ચાલુ કર્યું અને એની અંદર અમને એક રૂપિયાની નોટ શોધવામાં દોઢ મહિના પછી અમને લોકોને સફળતા મળી અને અમને લોકોને તેર તારીખે આ નોટોનું કન્ફર્મેશન આપ્યું કે અમે તમને આટલી નોટો આપશું. અને એ અમારી પાસે સોળ તારીખે, સોળ જાન્યુઆરીએ મંદિરની અંદર એ નોટો પહોંચી અને અમે લોકોએ એ હારનો આખો હાર બનાવ્યો. એક હજાર ને બત્રીસ નોટો આની અંદર ઉપયોગ કરવામાં આવી છે અને એનો હાર બનાવી અને પ્રભુ શ્રી રામજીને આજે એટલે આજે અમે લોકો નીકળીશું અને વીસ તારીખે ત્યાં પહોંચશું અને બાવીસ અથવા ત્રેવીસ તારીખે રામજીને આ હાર અર્પણ કરશે એવી અમારી બધા એવું અમે લોકોએ આયોજન કરેલું છે.
તમારે ત્યાં મંદિર પ્રશાસન સાથે વાત થઈ ગઈ છે અયોધ્યામાં કે અમે આ રીતના હાર અર્પણ કરવાના છે?
બિલકુલ, અમારે મંદિર પ્રશાસન સાથે ગઈકાલે અમારા લોકોને વાતચીત થઈ ગઈ છે અને એ અમારી પાસેથી વીસ તારીખે સાંજ સુધીમાં એ અમારી પાસેથી હાર લેશે અને એમને એવું કીધું છે કે અમે બાવીસ તારીખે અથવા ત્રેવીસ તારીખે રામજીને આ હાર આપનો અર્પણ કરીશું. એવી રીતના અમારે વાતચીત થઈ ગઈ છે, ટેલિફોનિક વાતચીત થઈ ગઈ છે.
આ હાર બનાવતો આશરે કેટલો સમય લાગ્યો?
આ હાર બનાવવામાં જે મંદિરના ભક્તો છે, એટલે વારંવાર અહીંયા પ્રસંગો ઉજવાતા હોય છે, આવો હાર બનાવવાનો જે છે એ અમને લોકોને લગભગ આઠેક કલાક જેવો આ હાર બનાવવામાં સમય લાગ્યો હતો અને એનું ફિનિશિંગ આપતા ગઈકાલે અગિયાર વાગે હાર બનાવવાની શરૂઆત કરી હતી અને રાતના અમને લોકોને દોઢ વાગ્યા સુધી આ હાર બનાવી કરી અને ફિનિશિંગ આપીને તૈયાર થયો હતો.
ચોક્કસથી જે પ્રમાણે એક રૂપિયાની ચલણી નોટોમાંથી જે હાર બનાવવામાં આવ્યો છે, અહીંયા ભક્તો પણ જે છે આજે પ્રદર્શનમાં મૂકવામાં આવ્યો છે મંદિરમાં કે ભક્તો આના દર્શન કરી શકે. આપણી સાથે ભક્તો પણ જોડાયા છે, આપણે ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તમે અહીંયા આગળ આજે દર્શન કરવા આવ્યા છો, આ જે હાર બનાવ્યો છે, કેવી લાગણી અનુભવો છો?
અમે એવી લાગણી અનુભવીએ છે કે અમારું અહોભાગ્ય કહેવાય કે અમને જે પાંચસો વર્ષ પછી રામજીનો જે રાજ્યાભિષેક થઈ રહ્યો છે, એમાં અમારા nadiad ભીડભંજન હનુમાનજી મંદિર તરફથી અમે આ હાર અર્પણ કરી શકીએ છીએ.
કારણ કે કોઈ કે અગરબત્તી બનાવી, એકસો આઠ ફૂટની અગરબત્તી કરી, કોઈ કે નગારું ભગવાન રામ મંદિરમાં અર્પણ કર્યું છે, અહીંયાથી આ ચલણી નોટો કરવામાં આવી છે. તમને ક્યારે ખબર પડી કે આવું કરવામાં આવી રહ્યું છે અને તમે અહીંયા આવ્યા દર્શન?
અમને અહીંયા મંદિરમાં જે સંચાલક છે અશોકભાઈ પંચાલ ને સચિનભાઈ પંચાલ, એમના તરફથી અમને ખબર પડી કે આવી રીતે હાર બનાવવાનો છે, તો અમારે તમારી થોડીક હેલ્પની કે સેવાની જરૂર છે. તો અમે કીધું કંઈ વાંધો નહીં, અમે લોકો અમારું સેવામાં જે જે બી હશે અમે તમને હેલ્પ કરીશું.
ચોક્કસથી આપણી સાથે અન્ય એક ભક્ત છે, હનુમાન ભક્ત કહી શકીશું આપણે. આપણે એમની સાથે વાત કરીશું. કેવી લાગણી અનુભવો છો? કારણ કે નડિયાદમાં એવી પહેલી ઘટના છે જ્યાં ચલણી નોટોનો હાર ભગવાન રામને અર્પિત થવાનો છે. અલગ અલગ જગ્યાએથી તો થઈ રહ્યું છે, નગારું ગયું છે કે અગરબત્તી ગઈ છે, અહીંયાથી ચલણી નોટોનો હાર ગઈ રહ્યો છે. તમે કેવી લાગણી અનુભવો છો?
ખૂબ જ ભાવ વિભોર છીએ અને આ જોઈને પણ અદ્ભુત લાગે છે કે એક રૂપિયાની નોટ જ્યારે ચલણમાં છે અને આ જ હાર ખેડા જિલ્લામાંથી નડિયાદથી ભીડભંજન હનુમાનજી મંદિરથી જાય છે અને શ્રી રામને ચડવાનો છે, તો ખૂબ જ ખૂબ જ આનંદ વ્યક્ત કરીએ છીએ. ખૂબ જ આનંદની લાગણી છે અમને.
ચોક્કસથી દરેક ભક્તો પોતપોતાની લાગણી અનુભવી રહ્યા છે. આપણી સાથે જે ભાઈ છે જેમણે આખું આયોજનમાં પણ મદદરૂપ થયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ વિશાલ મિસ્ત્રી છે અને હું nadiadમાં રહું છું.
તમને આ ભેગી કરતા, ચલણી નોટો ભેગી કરતા કેટલો સમય લાગ્યો અને તમને આનો વિચાર કેવી રીતના કે આવું બી થઈ શકે?
મને આ એક એક રૂપિયાની જે ચલણી નોટો છે, આશરે એક એક મહિનો અમને ટાઈમ લાગ્યો છે. અને જ્યારે લોકો રામબાણ આપે છે, કોક સમાજે નગારું બનાવ્યું છે, કોકે અગરબત્તી બનાવી છે, તો અમને એવો વિચાર આવ્યો કે આપણે કે આપણે પણ કંઈક nadiadના ગૌરવરૂપી બનીએ, તેની માટે કંઈક જુદું વિચાર્યું. એટલે અમે ચલણી નોટોનું એક રૂપિયાની નોટનું હાર બનાવવાનું નક્કી કર્યું. અને એ સોની કે બસોની નોટો તો બધા બનાવે છે, એ કોમન બની જાય છે. એટલે પછી અમે એવું વિચાર્યું કે એકની કે બેની જો નોટો મળે તો એનો હાર બનાવીને અમે રામ ભગવાનને અર્પણ કરીએ.
તમામ નોટો તમને એક રૂપિયાની મળી ગઈ?
તમામે તમામ અમને આખી એક રીમ જ મળી આવી છે અને એક વખતે જ અમને આખી આ રીમની વ્યવસ્થા કરી આપી અને એક મહિનાની ખૂબ જ મહેનત લાગી આ રીમ મળતા અમને.
બનાવવામાં સમય લાગ્યો, જો કે ઘણો સમય લાગ્યો. કેટલા કેટલા લોકો જોડાયા હતા બનાવવા માટે?
હાર બનાવવા લગભગ પચીસથી છવ્વીસ લોકો આમાં જોડાયા હતા અને આઠથી નવ કલાક અમને આ હાર બનાવવામાં લાગ્યો છે.
ક્યારે આ હાર અહીંયાથી અયોધ્યા જવા માટે રવાના થશે?
અઢાર તારીખે, એટલે કે આજે રાતે અઢાર તારીખે અયોધ્યા જવા રવાના થશે અને વીસ તારીખે મંદિરના મંદિર ટ્રસ્ટને અમે આ હાર સોંપી દેવાનો છે. અને એ લોકોએ અમને એવી બાંયધરી આપી છે કે અમે બાવીસ અથવા ત્રેવીસ જાન્યુઆરીએ રામલલ્લાને અમે આ હારને અર્પણ કરીશું.
આ કેટલા ફૂટનો આશરે હાર તૈયાર થયો છે?
આ બંને બાજુ થઈને બારથી બારથી ચોવીસ ફૂટ જેવો હાર હારની લંબાઈ છે.
ચોક્કસથી જે પ્રમાણે આ ચલણી નોટોનો હાર તમે જે જોઈ રહ્યા છો એ આશરે પચીસ જેટલા લોકોએ મહેનત કરી છે અને આશરે એક મહિના જેટલો સમય લાગ્યો છે આ ચલણી નોટ ભેગી કરવામાં અને ત્યારબાદ આ નોટનો જે હાર છે તે તૈયાર કરવામાં આવ્યો છે. ચોક્કસથી દરેક જગ્યાએથી ભગવાન રામ માટે કંઈક ને કંઈક વસ્તુઓ જઈ રહી હતી, ત્યારે જ્યારે nadiadમાંથી જ્યારે આ વસ્તુ જઈ રહી છે, ત્યારે જ્યારે ચલણી નોટોનો હાર ભગવાન રામને અર્પણ થવા જઈ રહ્યો છે, ત્યારે nadiadના લોકો પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. હેતાલી શાહ, Gujarat Tak, Kheda.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.